છો બધા મિત્રો મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. કેમ કે હજી આપણે વ્લોગ ન કહી શકાય, કેમ કે આપણે હજી વ્લોગની શરૂઆત એટલી કરી નથી, હજી નવું નવું ચેનલ છે અને તમારા બધા એનો સપોર્ટ બન્યો રહે તો આપણે નવું વ્લોગની શું કહેવાય કે શરૂઆત કરી દઉં. અને આપણો ભાઈ વિડીયો આવી છે એકદમ દેશી ભાષામાં, આપણે ગામડાની ભાષા જે કહેવાય ને એ. તો અટાણે આપણે ભાઈ શું કહેવાય કે પાણી હાલે આપણે શેણામાં, જોઈએ કહો શેણા હજી આપણે બીજું પાણી હાલે અને ડાયરેક્ટ પાઇપથી પાણી હાલે. જોઈએ કહો તમે કઈ રીતના આપણે પાઇપથી પાણી હાલે. શું છે કે આમાં ઉભારમાં પાણી નથી હાલતું એટલું હરખ્યું, એટલે આપણે પાઇપથી હાકીએ. તો આપણે છે ને પહેલાં તો આ પાઇપનું નાકું કાઢવાનું છે, કઈ રીતના કાઢવું એ તમને દેખાડવું. જોજો પાણીનું પ્રેશર એટલું હોય ને, તો આપણે નાકું કાઢી નાખ્યું. હવે આપણે થોડોક જ ક્યારો રહ્યો એ ભરાઈ જાય એટલે આપણે કરી દેવાની છે મોટર બંધ, કેમ કે શેણા આપણે છે ને ફૂલ ભરાઈ જાય અને શેણામાં આપણે એટલું પાણીની જરૂરત હોતી નથી. તો આપણે હવે પાવડોને બધું લઈને ઘેર જઈએ, મળીએ આગલા વિડીયોમાં.